નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર રાજ્યમાં ભારે વરસાદ અને ચોમાસાને લઈને પરેશ ગોસ્વામીએ કરી આગાહી. રાશન કાર્ડ ધારકોને અનાજ સાથે હવે સરકારી લાભો બંધ. લોન ધારકો માટે ફાયદાની વાત. વીજળી ગ્રાહકો માટે લાઇટ બિલ બંધ. વાવણી પહેલા ખેડૂતોને મળશે 4000 રૂપિયા. કોરોનાને લઈને આરોગ્ય મંત્રીનું મોટું નિવેદન. રત્ન કલાકારોને સહાય માટેના નિયમો છે એ બદલાઈ ગયા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. વગર વ્યાજે મળશે મહિલાઓને 5 લાખ રૂપિયા સુધીની લોન. 2000 રૂપિયાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે? મહિલાઓને મળશે મફત સિલાઈ મશીન. વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે મોટો નિર્ણય. મોદીજીની જાહેરાતથી ખેડૂતોને દિવાળી. કમોસમી વરસાદથી ખેડૂતોને વ્યાપક નુકસાન. ખેડૂતોને મળશે 15 લાખ રૂપિયા સુધીની સહાય. વાહન ચાલકો માટે નવા નિયમો લાગુ. ગોચરણ જમીનને લઈને સરકારને ફટકો. મહિલાઓને મળશે 7000 રૂપિયા. મોદી સરકાર નો મોટો નિર્ણય. પીએમ આવાસની સહાયમાં થયો છે વધારો. 5 રૂપિયામાં મળશે મકાન. હવે આ યોજનામાં તમે પૈસા મૂકશો તો થશે ડબલ. સાથે ખેડૂતોના દેવામાફી અંગે ફેસલો અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, આજના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ભારે વરસાદ અને ચોમાસાને લઈને પરેશ ગોસ્વામીએ કરી આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગામી સમયમાં વરસાદની તીવ્રતા અને ચોમાસા અંગેની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટા છવાયેલા ઝાપટા પડી શકે છે. 18થી લઈને 22 જૂન સુધી ચોમાસું ગુજરાતમાં વિધિવત રીતે પ્રવેશ કરશે. રાજ્યમાં તાપમાન ઉંચકાઈ રહ્યું છે અને ભેજ ઘટી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હજુ પણ છૂટા છવાયેલા ઝાપટા ચાલુ રહ્યા છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા નોંધાણા છે. હવામાન નિષ્ણાંત એવા પરેશભાઈ ગોસ્વામીએ વધુ જણાવ્યું છે કે આગામી 15 જૂનની આસપાસ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની શકે છે. આ કારણે નૈઋત્યનું ચોમાસું ફરીથી સક્રિય થશે. આ સિસ્ટમના કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા જિલ્લાઓમાં વાતાવરણમાં અચાનક પલટો આવશે, જેના પરિણામે છૂટા છવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. જોકે આ સિસ્ટમથી ગુજરાતને ખાસ કોઈ મોટો ફાયદો નહીં થાય. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને અનાજની સાથે સરકારી લાભો બંધ. સરકારનો નવો નિર્ણય. 30 જૂન સુધીમાં બધા જ રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું પડશે. કોઈ પણ રાશન કાર્ડ ધારક જે ઈ કેવાયસી કરાવી શકશે નહીં તેને રાશન કાર્ડ પર મળતું મફત રાશન બંધ થઈ જશે. એટલું જ નહીં, જે રાશન કાર્ડ ધારકો પાસે ઈ કેવાયસી નથી તેમના નામ પણ હવે રાશન કાર્ડની લાભાર્થીની જે યાદી આવે છે એમાંથી દૂર કરી દેવામાં આવશે. એટલે કે તેમને ફરીથી રાશન મેળવવા માટે ફરીથી રાશન કાર્ડ માટે અરજી કરવી પડશે. તો મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે અંતિમ તક છે. જો મિત્રો હજુ તમારું રાશન કાર્ડ છે એ ઈ કેવાયસી સાથે જોઈન્ટ નથી, ઈ કેવાયસી કરવાનું તમારે બાકી છે, તો 30 તારીખ પહેલાં ખાસ કે મિત્રો આ પ્રક્રિયા પૂર્ણ કરી દેજો, નહીંતર તો તમને 1 જુલાઈથી જે સરકારી લાભો છે એ બંધ થઈ જશે અને રાશન કાર્ડ અંતર્ગત તમને મળતું મફતમાં અનાજ છે એ પણ તમને મળતું બંધ થઈ જશે. તો મિત્રો, 30 જૂન સુધીમાં તમે તમારા રાશન કાર્ડને ઈ કેવાયસી સાથે જોઈન્ટ કરાવી દેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાવણી પહેલા ખેડૂતોને મળશે 4000 રૂપિયાની સહાય. બાગાયત વિભાગ દ્વારા ચાલુ વર્ષ દરમિયાન એટલે કે વર્ષ 2025 અંતર્ગત જામનગર જિલ્લાના અનુસૂચિત જાતિના તમામ ખેડૂતોને 10 ગુઠ્ઠા વાવેતર વિસ્તાર માટે રૂપિયા 2000ની મર્યાદામાં શાકભાજી પાકોના હાઇબ્રિડ બિયારણના ઇનપુટ કિટ્સ વિના મૂલ્યે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ લાભ ખેડૂતોને વધુમાં વધુ 20 ગુઠ્ઠા સુધી એટલે કે 4000 રૂપિયા સુધી મળવાપાત્ર રહેશે. ઇનપુટ કીટની જે વિતરણ એગ્રો સેન્ટર ખાતેથી છે એ કરવામાં આવશે. એટલે કે મિત્રો, જે તમે જો બાગાયતી વિભાગ દ્વારા જે મિત્રો જે ઓફિશિયલી નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેમાં અનુસૂચિત જાતિના જે ખેડૂત મિત્રો છે એમને મહત્તમ 4000 રૂપિયાની સહાય છે મળવાપાત્ર રહેશે. ખાસ કરીને મિત્રો, બિયારણ ખરીદવા માટે તમને આ 4000 રૂપિયા છે એ મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે રૂપિયા 2000નો 20મો હપ્તો? જો તમે પણ મિત્રો Pm kisan સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો તમારા બેંક ખાતામાં 20મો હપ્તો ક્યારે આવી શકે છે એ જાણવું તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 3 હપ્તામાં 2-2 હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ રકમ સીધી ખેડૂતોના ખાતામાં ડીબીટીના માધ્યમથી મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધી તો સરકારે ખેડૂતોને 19 હપ્તા છે ખાતામાં મોકલ્યા છે, જ્યારે છેલ્લો હપ્તો જે ખાસ મિત્રો 19મો હપ્તો છે 24 ફેબ્રુઆરી વર્ષ 2025માં મોકલવામાં આવ્યો હતો, જ્યારે 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો અને વર્ષ 2025નો પ્રથમ હપ્તો તો 19મો હપ્તો છે એ 24 ફેબ્રુઆરીના રોજ ખેડૂતોના ખાતામાં જમા થયો છે. પરંતુ વર્ષ 2025નો જે બીજો હપ્તો છે એટલે કે 20મો હપ્તો એ ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે એમને લઈને મિત્રો જે ઓફિશિયલી જે તારીખ હજુ સુધી જાહેર નથી થઈ, પરંતુ એવો અંદાજ લગાડવામાં આવે છે કે 20મો હપ્તો છે હવે આ જૂન મહિનો ચાલી રહ્યો છે અને આ મહિનાના અંત સુધીમાં એટલે કે છેલ્લા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં છે એ 20મો હપ્તો સરકાર ટ્રાન્સફર કરી શકે છે. સાથે સાથે મિત્રો, જો તમારે 2000 રૂપિયાનો હપ્તો જોતો હોય તો તમારે અમુક માપદંડો છે એ પૂર્ણ કરવા પડશે. જેમાં વાત કરીએ તો Pm kisan યોજનાનો 20મો હપ્તો ફક્ત તે જ ખેડૂતોને આપવામાં આવશે જેમણે ઈ કેવાયસી કરાવેલું હશે, જમીન રેકોર્ડની ચકાસણી કરાવેલી હશે, આધાર કાર્ડ બેંક અકાઉન્ટ સાથે લિંક હશે, આ સિવાય ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલું હશે, તેમજ જે ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો જમા નથી થયો તો તેવા ખેડૂતોએ કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. એવા ખેડૂતોને 20મા હપ્તાની સાથે 19મો હપ્તો એટલે કે ટોટલ 2000 રૂપિયાના બે હપ્તા, ટોટલ 4000 રૂપિયાનો હપ્તો છે ખેડૂતોને આગામી હપ્તાની સાથે મળશે. એટલે કે 20મો હપ્તો જ્યારે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. પરંતુ અમુક ખેડૂતો એવા છે કે જેમને હજુ સુધી 19મો હપ્તો નથી મળ્યો, એવા ખેડૂતોને હાલ 4000 રૂપિયાનો હપ્તો છે હવે જૂન મહિનાના અંતિમ સપ્તાહમાં છે એ ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, મોકલી દેવામાં આવશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગોચરણ જમીનને લઈને સરકારને ફટકો. હાલ મિત્રો આ સમાચાર છે મળતી માહિતી અનુસાર છે. આ અંગે અમારી ચેનલ કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર છે સાચા છે કે પછી ખોટા. હાલ મિત્રો આપણે જણાવી દઈએ કે ગોચરણની જમીન મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં મહત્વનો ચુકાદો થયો છે, જેમાં ગોચરણની જમીનને લઈને ઉદ્યોગોને આપી દેવાની જે સરકારની નીતિઓ હતી એ હવે નહીં ચાલે એવું અત્યારે હાલ ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે. પરંતુ ગોચરણની જમીનને હાથ લગાડતા પહેલાં સરકારે પણ રાખવું પડશે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન. ગોચરણ જમીન લીધા બાદ સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવતા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની રીટ કરવામાં આવી છે, જેને લઈને હાઈકોર્ટે ગોચરણ જમીન મુદ્દે સરકારને ફરી એકવાર ફટકાર લગાવી. એટલે કે સરકાર પહેલાં ગોચરણ જમીન લે છે ને પછી કોર્ટમાં એવું રજૂ કરે છે કે આ જમીન નથી, એ હવે ચાલશે નહીં. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો પીએમ આવાસ યોજના લઈને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. જે પીએમ આવાસ યોજનામાં જે સહાય મળતી હતી એ સહાયમાં થયો છે વધારો. હાલ મિત્રો જ્યારે વિધાનસભા ગૃહમાં જ્યારે ગ્રામ વિકાસ અને ગ્રામીણ ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા 4700 કરોડ રૂપિયાની અંદાજપત્રીઓની માંગણીઓ બહુમતીથી પસાર કરવામાં આવી હતી. આ દરમિયાન ગામ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે જે પ્રધાનમંત્રી આવાસ યોજના જે ગ્રામીણ હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર રૂપિયા 50,000 વધારાની સહાય પૂરી પાડશે. એટલે કે હાલમાં જે પીએમ આવાસ યોજના અંતર્ગત 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, આ ઉપરાંત સરકારે એવો નિર્ણય લીધો છે કે સરકાર ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની 50,000 રૂપિયાની સહાય મળશે. એટલે કે જે પીએમ આવાસ યોજનાના જે લાભાર્થી છે, અરજદાર છે, એમને હવે 1,20,000 રૂપિયાની સાથે 50,000, ટોટલ 1,70,000 રૂપિયાની સહાય છે પીએમ આવાસ યોજના અંતર્ગત મળવા પાત્ર રહેશે. ખાસ મિત્રો જે અત્યારે ભારત દેશના જે વડાપ્રધાન છે નરેન્દ્રજી મોદીજી, એમના ખાસ મિત્રો જે ગ્રામીણ વિસ્તારની અંદર જે રહેતા જે લોકો છે એમના માટે આ પીએમ આવાસ યોજનાની જે સહાય છે એમાં વધારો કર્યો છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો વિગતવાર આપણે વાત કરીશું કે લોન ધારકો છે એમને ફાયદો થશે. હોમ લોન લેનારાઓ માટે મોટી રાહત સામે આવી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે મિત્રો આરબીઆઈએ જૂન વર્ષ 2025માં રેપો રેટમાં 0.50%નો ઘટાડો કર્યો. હવે રેપો રેટ હપ્તાના વ્યાજ ઉપર પડશે. જો તમે તમારે મકાન ઘટીને ખાસ મિત્રો જો વાત કરીએ તો 5.5% થઈ ગયો હોય, જેથી સીધી અસર લોનની 30 લાખ રૂપિયાની લોન હોય તો 20 વર્ષ માટે તમે લીધી છે તો હવે ખાસ કરીને 1000 રૂપિયા ઓછો હપ્તો તમારે આવશે. અંદાજિત છેલ્લે તમારે 1.5 લાખથી લઈને 2 લાખ રૂપિયા સુધીનો ફાયદો છે એ સીધો થશે. તો મિત્રો, જે હોમ લોન લેતા હોય એવા લોકો માટે ખાસ કે મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે નવા નિયમો બહાર પડ્યા છે, રેપો રેટ બહાર પડ્યા છે, જેમાં હવે જે ખાસ કરીને જે લાભાર્થી હશે, જે હોમ લોન લેનારા જે ગ્રાહકો છે, એમને જ્યારે લોન પૂરી થશે 20 વર્ષના સમયગાળા પછી, ત્યારે 1.5 લાખથી લઈને 2 લાખ રૂપિયા સુધીનો ફાયદો છે એ થશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે વગર વ્યાજે 5 લાખ રૂપિયા સુધીની લોન. સરકારી યોજના છે, અદ્ભુત છે. જાણો કેવી રીતે તમને લાભ મળશે. મહિલાઓ માટે ખાસ કરીને આ એક માહિતી ખૂબ જ અગત્યની રહેશે. દેશની મહિલાઓને સશક્ત બનાવવા અને તેમને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે ઘણી બધી યોજનાઓ છે ચલાવવામાં આવે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં કેન્દ્ર સરકારનું ધ્યાન મહિલા સશક્તિકરણ પર વધુ રહ્યું છે. આને ધ્યાનમાં રાખીને સરકારે વર્ષ 2023માં મહિલાઓ માટે લખપતિ દીદી યોજનાની શરૂઆત કરી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ઉદ્યોગ ક્ષેત્રમાં મહિલાઓને પ્રોત્સાહન આપવાનો છે. સરકાર માને છે કે મહિલાઓ ઉદ્યોગ સ્થાપવા માટે નાણાકીય સહાય આપવામાં આવે. આ યોજના હેઠળ મહિલાઓને વગર વ્યાજે 5 લાખ રૂપિયા સુધી મળી શકે છે. જોકે આ માટે તમારે કેટલીક દસ્તાવેજો છે તેની પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. ઉપરાંત સરકારે બનાવેલી કેટલીક શરતો છે પણ તમારે હાલ સ્વીકારવી પડશે. આ યોજના હેઠળ સરકાર મહિલાઓને વ્યાજ વિના 5 લાખ રૂપિયા સુધીની લોન આપે છે. આ માટે કેટલાક નિયમો પણ બનાવવામાં આવ્યા છે. આ યોજના સ્વસહાય જૂથો સાથે સંકળાયેલી મહિલાઓ માટે ચલાવવામાં આવે છે. આ યોજના દ્વારા મહિલાઓને તેમની આવક વધારવામાં મદદરૂપ નીવડશે તેમજ મહિલાઓને સ્વરોજગાર માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. આ યોજના હેઠળ મહિલાઓને કૌશલ્ય વિકાસ કાર્યક્રમ હેઠળ તાલીમ આપવામાં આવશે. પછી પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે 1 લાખથી લઈને 5 લાખ રૂપિયા સુધીની લોન વ્યાજ વગર આપવામાં આવશે. આ યોજના હેઠળ સરકારનો 3 કરોડ મહિલાઓને લખપતિ દીદી યોજના સાથે જોડાવાનો ટાર્ગેટ રહ્યો છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. રાજ્યમાં ચૂંટણીનો માહોલ ફરી જામ્યો છે, તેવામાં સરપંચ અને સભ્ય ઉમેદવારો માટે સારા સમાચાર. રાજ્ય ચૂંટણી પંચે ગ્રામ પંચાયતોની આગામી ચૂંટણીઓમાં ઉમેદવારી ફોર્મને લઈને એક મહત્વપૂર્ણ આદેશ જાહેર કર્યો છે, જેમાં સરપંચ કે ગ્રામ પંચાયતના સભ્ય પદના ઉમેદવારો પાસેથી સોગંદનામાને બદલે માત્ર એક રારનામું લેવામાં આવશે. જો કે કોંગ્રેસે કરેલી રજૂઆત બાદ આ નિર્ણય છે લેવામાં આવ્યો છે. હવે કોઈ દસ્તાવેજો રજૂ કરવાની જરૂર રહેશે નહીં.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો રત્ન કલાકારોને સહાય માટેનો નિયમ છે એ બદલાઈ ગયો છે. રાજ્ય સરકારે રત્ન કલાકારો માટેના શૈક્ષણિક સહાય યોજનામાં સુધારો કર્યો છે. અગાઉ એક વર્ષની સંપૂર્ણ બેરોજગારીનો પુરાવો આપવો ફરજિયાત રહ્યો હતો, જે હવે રદ કરાયો છે. 31 માર્ચ 2024 પહેલાં જેમનું હીરાનું કામ છૂટ્યું હોય અને અંતરે એટલે કે બીજે ગમે ત્યાં રોજગારી મળી હોય તેવા રત્ન કલાકારોને હવે આ સહાય યોજના અંતર્ગત લાભ મળશે. 13,500 રૂપિયાની ફી સહાય મેળવવા શાળાનું બોનોફાઇડ અને ફી પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ વીજ ગ્રાહકો માટે આવ્યા છે અગત્યના સમાચાર. લાઇટ બિલ બંધ થશે. રાજ્યમાં ઓનલાઈન લાઇટ બિલ ભરતા ગ્રાહકો માટે મોટા સમાચાર સામે આવ્યા. મળતી જાણકારી અનુસાર રાજ્યમાં સરકારી વીજ કંપનીઓની ઓનલાઈન સેવા 10 જૂન સુધી બંધ રહેશે. આગામી મિત્રો 1-2 દિવસ સુધી આ સેવા બંધ રહેશે, એટલે કે તમે હાલ મિત્રો જે એમની વેબસાઇટ પરથી ઓનલાઈન લાઇટ બિલ છે ભરી શકશો નહીં. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને મહિલાઓને મળશે મફત સિલાઈ મશીન. ગુજરાત સરકારે મહિલાઓને સશક્ત માટે એક નવી કલ્યાણકારી યોજના બનાવી છે, જેને મફત સિલાઈ મશીન યોજના વર્ષ 2025 તરીકે ઓળખવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો અને જેથી તેઓ ઘરે બેઠા રોજગાર મેળવી શકે. યોજનામાં ખાસ મિત્રો જે નામ મુજબ લાભાર્થી જે પાત્ર લાભાર્થીઓ છે સરકાર દ્વારા મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે. આ યોજના પ્રધાનમંત્રી મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત પણ અમલમાં મૂકવામાં આવી છે. કેન્દ્ર સરકાર દેશના ગરીબ પરિવારોની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનું મુખ્ય ઉદ્દેશ રાખે છે. ગુજરાત સરકાર દ્વારા આ પહેલ આગળ વધારવામાં આવી રહી છે. હાલમાં આ યોજના જેમ કે રાજસ્થાન છે, કર્ણાટક છે, હરિયાણા છે, મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર છે, ઉત્તર પ્રદેશ જેવા અન્ય રાજ્યોમાં પણ સફળતાપૂર્વક અમલમાં છે. ગુજરાતમાં 2025-26 દરમિયાન આ યોજના વધુ વ્યાપક રૂપ લઈ શકે છે, જેના કારણે અનેક ગુજરાતની મહિલાઓ છે એમને રોજગાર મેળવવા માટે આ સમર્થ બનશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ આ યોજનામાં જો તમે મિત્રો પૈસા બમણા કરવા માંગો છો તો આ યોજનામાં તમે છે એ ફોર્મ ભરી શકો છો, રોકાણ કરવાનું રહેશે. અમે મિત્રો વાત કરવા જઈ રહ્યા છે ખાસ કરીને પોસ્ટ ઓફિસની જે સ્કીમ છે એમના વિશે. સરકારે નાણાકીય વર્ષ જ્યારે વર્ષ 2023 અને 24ના જ્યારે ઓક્ટોબર અને ડિસેમ્બર મહિનાનો જે સમયગાળો હતો ત્યારે કિસાન વિકાસ પત્ર પર 7.5% વ્યાજની જાહેરાત કરી હતી. જો તમે પણ કિસાન વિકાસ પત્રમાં 115 મહિના માટે રોકાણ કરવા માગો છો તો તમારા પૈસા બમણા થઈ જશે. કિસાન વિકાસ પત્ર એ પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાના કારણે તેમાં તમે જો કોઈ પૈસાનું રોકાણ કરો છો તો તમારા પૈસા ડૂબી જાય એવો કોઈ પણ ખતરો રહેતો નથી અને મેચ્યોરિટી સુધી પૈસા છે ડબલ થઈ જતા હોય છે. વ્યાજ દરમાં વધારો પહેલાં કિસાન વિકાસ પત્ર માટે 120 મહિનામાં તમારા પૈસા બમણા થતા હોય છે, પરંતુ વ્યાજ દર વધવાની સાથે પૈસા બમણા થવાનો જે સમયગાળો છે એમાં થયો છે નોંધપાત્ર ઘટાડો. હવે તમારે મિત્રો 120 મહિના સુધી રાહ જોવી નહીં પડે, 115 મહિનામાં તમારા પૈસા છે એ બમણા થઈ જશે. તો મિત્રો ખાસ કરીને જે આ કિસાન વિકાસ પત્ર યોજના જે ખેડૂતો માટે છે, પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાના કારણે તેમાં તમારા પૈસા ડૂબી જાય તેવો કોઈ પણ પ્રકારનો ખતરો રહેતો નથી. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ટોલ ટેક્સમાં થયો છે વધારો. હાલ જે વાહન ચાલકો છે જેમની પાસે ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, ટ્રેક્ટર હોય, રિક્ષા હોય, મિની ટ્રક હોય કે જેસીબી હોય, કોઈ પણ પ્રકારનું વાહન છે, એવા તમામે તમામ વાહન ચાલકો માટે જે ટોલ ટેક્સ છે એને લઈને અગત્યના સમાચાર સામે આવ્યા છે. હાલ મિત્રો, 1 એપ્રિલથી જ ભારતમાં નેશનલ અને રાજ્ય હાઈવે પર ટોલ ટેક્સના ભાવમાં થયો વધારો. National Highway Authority of India દ્વારા એટલે કે NHAI દ્વારા કારથી લઈને મોટા વાહનો સુધી તમામ વાહનો માટે ટોલ ફીમાં 5થી લઈને 40 રૂપિયા સુધીનો મહત્તમ વધારો થયો છે. જેમાં વાત કરીએ તો અમદાવાદ છે, વડોદરા છે, એક્સપ્રેસ વે પર નવી ટોલ ફી કાર છે, જીપ જેવા લઘુ વાહનો માટે 135 રૂપિયાના બદલે હવે 140 રૂપિયા તમારે ચૂકવવા પડશે. બસ છે, ટ્રક જેવા મોટા વાહનો હોય તો ટોલની રકમ છે મિત્રો 465 રૂપિયાથી વધી 480 રૂપિયા, એટલે કે 15 રૂપિયાનો વધારો થયો છે. જ્યારે એલસીવી વાહન હોય તો 230 રૂપિયા ફી છે તમારે ચૂકવવી પડશે. તો મિત્રો, ટોલ ટેક્સને લઈને પણ અત્યારે અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે હાલ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યારે સ્કૂલ પ્રવાસ હોય છે એ દરમિયાન જે દુર્ઘટના બનતી હોય છે એને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે ઐતિહાસિક નિર્ણય લીધો છે. જે હવે શાળા પ્રવાસનું જે આયોજન કરે છે તેમને પોલીસના કર્મચારીઓને સાથે રાખવા પડશે, એને નિયમોનું પાલન પણ કરવું પડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સૂચનાના ભાગરૂપે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે. જે મુજબ હવેથી રાજ્યની તમામ શાળા, જેમ કે સરકારી હોય કે પછી અર્ધ સરકારી હોય, ખાનગી શાળા હોય, આમ દરેક શાળાઓની અંદર વિદ્યાર્થીઓ માટે આયોજિત થતા જે પ્રવાસ છે, ટૂર છે, પિકનિક છે કે પછી કોઈ સ્થળોએ મુલાકાત જેવા કાર્યક્રમો હોય તો તેમાં બે ગણવેશધારી પોલીસ કર્મીઓની હાજરી ફરજિયાત લેવામાં આવશે. જ્યારે મિત્રો જો વિદ્યાર્થીનીઓનો જે પ્રવાસ હોય તેમાં ખાસ કરીને મહિલા પોલીસ કર્મચારીઓ હોય છે એમને પણ સાથે રાખવા પડશે. તો મિત્રો, વાલીઓ માટે આ મહત્વપૂર્ણ સમાચાર છે. ખાસ કરીને સ્કૂલ પ્રવાસ દરમિયાન જે બનતી દુર્ઘટનાને રોકવા માટે રાજ્ય સરકારે ઐતિહાસિક નિર્ણય લીધો છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કોરોનાને લઈને આરોગ્ય મંત્રીનું મોટું નિવેદન સામે આવ્યું. રાજ્યમાં કોરોનાએ તેમનો પગ ફેલાવ્યો હોય તેવા હાલ અત્યારે માહોલ જામ્યા છે. અત્યારે હાલ જે વાયરસથી અત્યારે ચિંતાનો માહોલ જામ્યો છે તેવામાં હાલ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન પણ સામે આવ્યું. આરોગ્ય મંત્રીએ કહ્યું કે ગુજરાત સહિત 5થી 6 એવા રાજ્યો છે સમગ્ર ભારતમાં જ્યાં કોરોનાના કેસો દિવસે ને દિવસે વધતા જાય છે. કોરોનાના કેસમાં ઉછાળો આવ્યો છે. ઓમિક્રોન વાયરસ કોવિડ ફેમિલીનો જ વાયરસ છે, એટલે કે મિત્રો કોરોના જેવો વાયરસ હવે નવો ઓમિક્રોન વાયરસ આવ્યો છે અને વધી રહેલા કેસોને ધ્યાનમાં લઈને વાયરસને નિયંત્રિત કરવા માટે હાલ મિત્રો સરકાર છે તમામ પ્રકારની તૈયારીઓ કરી રહી છે. સાથે તૈયારીના ભાગરૂપે ઓક્સિજન ટેન્ક અંગે મોકડ્રીલ કરાઈ હતી. કેસોને કંટ્રોલ કરવા માટે આ તૈયારીઓ છે અત્યારે હાથ ધરવામાં આવી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મોદીજીની જાહેરાતથી એવું લાગી રહ્યું છે કે ખેડૂતોની દિવાળી સુધરશે. હાલ મિત્રો વાત કરીએ તો જ્યારે બુધવારે પીએમ મોદીએ કેબિનેટની બેઠકમાં એવા અગત્યના 5 જો મોટા નિર્ણયો લીધા છે, જેમાં સૌથી મોટો નિર્ણય હોય તો એ છે ડાંગરના પાકના લઘુત્તમ ટેકાના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ 69 રૂપિયાનો વધારો. આ સાથે હવે ખેડૂતોને ડાંગરના પાકમાં ઓછામાં ઓછા ખાસ મિત્રો 2369 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ મળશે. બીજો નિર્ણય કઠોળના એમએસપીમાં મોટો વધારો તરીકે લેવામાં આવ્યો છે. હવે તુવેર દાળના લઘુત્તમ ટેકાના ભાવ 450 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ રીતે ખેડૂતોને એક ક્વિન્ટલ તુવેર દાળના ઓછામાં ઓછા 8000 રૂપિયા મળશે. અડદ દાળના જે એમએસપી હોય છે એના ભાવમાં 400 રૂપિયાનો વધારો થયો છે, એટલે કે ભાવ હવે પહોંચ્યો છે 7800 રૂપિયા. મગની દાળ હોય તો એમએસપીના 86 રૂપિયાનો વધારો થયો છે અને ભાવ પહોંચ્યો છે 8768 રૂપિયા. સાથે સાથે મિત્રો ગત વર્ષની સરખામણીએ, એટલે કે અત્યારે વર્ષ 2025 ચાલે છે અને ગત વર્ષ એટલે કે વર્ષ 2024ની સરખામણીએ રાંગી છે, કપાસ છે, લમતારી છે, તલના ટેકાના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ સૌથી વધુ જો ક્રમશઃ વાત કરીએ તો રાંગી માટે રૂપિયા 596 રૂપિયા, 596 રૂપિયા, કપાસ માટે ક્વિન્ટલ દીઠ 589 રૂપિયા, સાથે સાથે તલના ટેકાના ભાવે પ્રતિ ક્વિન્ટલે 579 રૂપિયાનો વધારો થયો છે. આ ઉપરાંત ગુજરાતના મુખ્ય પાકો મગફળીના ટેકાના ભાવમાં 480 રૂપિયાનો વધારો થયો છે પ્રતિ ક્વિન્ટલ. ટેકાના ભાવમાં ગત વર્ષની સરખામણીએ રૂપિયા 69થી લઈને 596 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ.